નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકો માટે દિવાળીની એક ભેટ છે મિત્રો, જાહેર થઈ છે. તો ખાસ મિત્રો, મહત્વની એક ટ્વીટ જાહેર થઈ છે, જેમાં તમામ ઉમેદવારો માટેની અપડેટ છે કે દિવાળી વેકેશનમાં મિત્રો, આપણને ખબર છે કે દિવાળી છે મિત્રો, ટૂંક સમયમાં આવી જવા જઈ રહી છે. તો સરકાર તરફથી બોનસ પણ આપણને મળતા હોય છે. તો બોનસ બાબતે અપડેટ આવી છે, ખાસ નિહાળજો મિત્રો. ખાસ મિત્રો, આના પછીની અપડેટ પણ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે, તો ખાસ જરૂરથી મિત્રો નિહાળજો. અને નેક્સ્ટ અપડેટ મિત્રો શિક્ષકો માટે જાણવા માટે ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો. ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરજો અને ખાસ મિત્રો, આ વિડીયો મૂકેલો છે તો તમામ ઉમેદવારો નિહાળી લેજો. વાત કરીએ મિત્રો, તો કે અહીંયા ટ્વીટ આવી છે, હિરણ કરીને છે, આપણને જે ટ્વીટ આપતા હોય છે. તો રાજ્ય સરકારના વર્ગ 4ના કર્મચારીઓને 7000 રૂપિયાની મર્યાદામાં દિવાળી બોનસ આપશે. તમે જોવા મળ્યું છે કે જે વર્ગ 4ના કર્મચારીઓ છે 7 આપશે. આ મિત્રો, વર્ગ 3ના જે કર્મચારીઓ છે, જેમાં શિક્ષકોનો પણ સમાવેશ થતો હોય છે, તો એમને પણ ટૂંક સમયમાં ન્યૂઝ મળી જશે અને એની અપડેટ પણ ખાસ મિત્રો આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ કરવામાં આવશે કે કેટલો તમને બોનસ છે તમને આપવામાં આવશે. સાથે નવી કઈ અપડેટ મિત્રો પણ બીજી આવી છે, જે આ શિક્ષકોને 6થી 8માં હાજર કરવા બાબતે પણ અપડેટ આવી છે. તો ખાસ બન્યા રહેજો. નવી કઈ લેટેસ્ટ નવા ન્યૂઝ સાથે સવારમાં મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.